Hello દોસ્તો,
har har mahadev.
તો આજે ભાઈને બરીટો ખાવાની ઈચ્છા થઈ છે. તો પહેલા દિવસે આપણે જ્યાં આવ્યા હતા ફૂડ બેઝિક્સમાં, ત્યાં આવ્યા છીએ અને ચીઝ લેવાનું છે. તો ચાલો ફટાફટ ચીઝ લઈને તમને બરીટો કઈ રીતે બનાવીએ છીએ એ બતાવીએ અને ભાઈને શીખવાડી દઈએ, એટલે એને જ્યારે ત્યાં ખાવાની ઈચ્છા થાય તો જાતે બનાવી શકે.
બરીટો બનાવતા,
આ ભાઈનો પહેલો દિવસ તમે વિડીયો જોયો હોય તો જ્યાં ફૂડ બેઝિક્સમાં લઈને આવ્યા હતા ત્યાં ફટાફટ ચીઝ લેવા આવ્યા છીએ. ચીઝ અને બટેકાને એવું લઈને ઘરે જઈને શું કરવાનું છે?
બરીટો બનાવવાનો છે.
યો બાડી. તો બટેકા લઈ લીધા છે અને જે લેવા આવ્યા હતા ને એ વસ્તુ નથી મળી. અમે લેવા આવ્યા હતા મેઇન ચીઝ, આ બટેકા તો ઓપ્શનલ હતા.
ચીઝ અને દૂધ
તો હવે આપણે જશું વોલમાર્ટમાં, ફૂડ બેઝિક્સમાં ન મળ્યું એટલે આજે ચીઝ તો લાવીને જ રહેવાનું છે અને બરીટો ખાઈને જ રહેવાનું છે.
બનાવીને
તો ચાલો વોલમાર્ટમાં જઈને ફટાફટ ચીઝ ઉઠાઈ લઈએ.
ચીઝ ઉઠાઈ દે. ખોલો.
એ આપણે ચીઝ અને દૂધ દૂધ લઈ લીધું છે. તો હવે ઘર તરફ પ્રયાણ કરીએ અને ફટાફટ પ્રોગ્રામ ચાલુ કરીએ. તો આપણે બીન્સ બાફી દીધા છે, રાજમા અને બધું કટિંગ કરી નાખ્યું છે. ચીઝ ખમણવાનું કામકાજ ચાલુ છે, તમને દેખાતું જ હશે, આ બતાવી દઉં. ચીઝ જોરદાર ખમણવાનું ચાલુ છે. રાઈસ બાફી નાખ્યા છે અને પછી હમણાં બરીટો બનાવવું એટલે તમને બતાવું, ત્યાં સુધી આવી જાઓ. ફાઇનલી બધી જ વસ્તુ રેડી થઈ ગઈ છે. ઓડિયન્સને બતાવી દો બરીટોમાં શું શું હોય છે. Rice, rajma, onion, green pepper, cheese, મસાલો, ચાટ મસાલો, આ જે ખજૂર આમલીની ચટણી, આ છે લીલી ચટણી, આ છે કેચઅપ. તો બધી વસ્તુને આપણે મિક્સ કરશું. તો આજે આપણે રાખેલું છે બુફે, તો જાતે લેવાનું છે. ભાઈને હું એક બનાવીને શીખવાડી દઉં કે કઈ રીતે બનાવવાનું છે, બરાબર છે? તો એક ચમચો આ નાખ્યું. આપણે અત્યારે થોડુંક થોડુંક લઈએ, બરાબર? એટલે હલ મિક્સ કરવામાં ફાવે, રાઈટ?
હા, તો એક એક ચમચો લઈએ. હા હા, બરોબર છે.
પછી હવે અહીંથી આટલું થોડાક રાજમા નાખ્યા, થોડાક જોતા હોય તો નાખી લેવાના, જે શ્રદ્ધા શ્રદ્ધા અનુસાર નાખી લેવું.
હા, શ્રદ્ધા અનુસાર, પોતપોતાના અનુસાર.
આ બે ચમચી કાંદા,
કાંદા, એક ચમચી લસણ.
કાંદા નાખું,
ના, એટલા બરોબર. શું કે
હા બરાબર છે. હવે આપણે નાખશું જરાક લીલી ચટણી, બરાબર?
તીખી હશે ને?
હા તીખી હશે, કેટલી નાખું?
થોડીક જ નાખજો.
આ છે ખજૂર આમલીની ચટણી,
ઓકે, નાખો તો નાખો, ચાલશે એટલે. બસ બસ.
જોઈએ તો ઉપરથી નાખી લેજો, બરાબર ને?
હમ
અને આ કેચઅપ, બરાબર?
મસાલો બાકી રહી.
તો થોડુંક હવે ચીઝ નાખી દઈએ,
ચીઝ.
ચીઝ, બરાબર?
ચીઝ
હમ.
પછી જેમ તમારે ચીઝ બીઝ જે આમાંથી એક્સ્ટ્રા નાખવું હોય ટેસ્ટ કરીને નાખજો, બરાબર?
બહુ નહીં નાખતા મસાલો, બસ.
અને Bowl is ready અને મિક્સ કરીને ખાવાનું છે. મિક્સ કરીને ચાખો.
અત્યારે જ પેલા બધા બનાવી દે.
હા. ના, પેલા ટેસ્ટ કરવાનો છે આપણે.
હા, પેલું ટેસ્ટ એને જ તે કરવાનું.
હા, મહેમાનને મહેમાનને હો.
સારું બન્યું, ખરાબ બન્યું, જે હોય એમ.
હા, મિક્સ કરો કમ્પ્લીટ. હા.
ડન.
હમ.
સમજે બારીટો.
જેન્યુઅન બારેટા.
<laughs>
મસ્ત છે.
દસમાંથી રેટિંગ?
દસમાંથી છ સાત જ દેવાય આને.
છ સાત જ દેવાય, બરાબર છે.
આનાથી આમ એટલે શું કહેવાય, સેટિસ્ફેક્શન ના મળે.
સંતોષ નો થાય. આ ઇન્ડિયામાં ખાધું છે કોઈ દી?
હમ ઘરે બનાવીને.
હે? એટલે એમ નહીં, આવું સેમ ખાધું?
હમ
ઓકે, તો વાંધો નહીં. બાકી મેં નહોતું ખાધું. તો મને છે ને, મેં પહેલી વાર ખાધું ને ત્યારે મને નહોતું ભાવ્યું, કારણ કે મને મોડું લાગ્યું હતું.
હમ
મારે આ છે ને, મેં ત્રણ ચાર વાર ખાધું ને ત્યારે મને ટેસ્ટ બિલ્ડ થયો, ત્યારે સેજ મને ભાવ્યું હતું.
પછી તો મસાલો નાખો ને તો મજા આવે.
હમ એટલે એ એટલે જ બાકી રાખ્યું છે કે વધારે મસાલો ન થઈ જાય. અત્યારે જે જોઈને નાખી લે.
હવે ડન ડન, એક બાઉલ ખાઈને પછી વાત.
તો હાલો, તો હમણાં હવે બાઉલ બનાવીને જે ભાઈને મસાલા ઘટતા હોય નાખી લે પોતપોતાના શ્રદ્ધા અનુસાર. જમવા બેસી એટલે તમને બતાવી દઈએ. અને ભાઈને કોલ્ડ ડ્રિંક બોલ્ડ ડ્રિંક પાઈને પછી હું થાકી ગયો છું એટલે સીધું સૂઈ જવાનું.
બાય.
ચાલો, તો બરીટો બની ગયો છે, ખાવા બેસી ગયા છે. ભાઈને મજા આવી છે, દસમાંથી સાત રેટિંગ આપ્યું છે. હવે કોલ્ડ ડ્રિંક હારે પીશું એટલે જીરીક જીરીક લેવું. અમે બે નિયમ લીધો છે, પછી આ જ્યારે જાય ને લેથબ્રિજ એટલે પછી પીવાનું નથી. તો કદાચ તમને મારા અવાજ ઉપરથી મારો થાક ખબર પડી ગયો છે. તો ચાલો, આજના માટે એટલું જ. har har mahadev. હવે થોડું ખાઈ લઈએ.
Har Har Mahadev.